લઘુ પતંગ આવી હાથમાં, તો કઈ ચકતી નહીં પતંગ. બોલ, પેલો વાસ્તો મારે વાસ્તો જબરજસ્ત લૂંટે હે પતંગ. તો વાસ્તા વખત આવે ને તો ફાડી જ નાખવા દે. લઘુ જેવું હાથમાં આવ્યું હાથ તો. આ લઘુ લઘુ બે શકડો મકડો તોય લૂંટતા છે હા લઈ લઈને. હું આ બાજુ રે ઓમ હશે, મારે આ બાજુ જવું એટલે આ બાજુ પતંગ આવી. આ બાજુ આ બાજુ આવે એટલે વાત છે પતંગની. રે કાઢ્યા નાખવા દે કાઢ્યા. હા, આ લઘુ આવી પણ કશું શાળ આવ્યો નહીં પતંગમાં હો. આ વાસ્તો ને બાસ્તો માં આ દિવસ ચોકે લૂંટી લ્યા.
એ તું પછી કોઈના હાથમાં આપે નહીં કે નહીં આપે નહીં?
એ શકડો આવ્યો. ના બાજુ ના બાજુ, કઈ પતંગ ના બાજુ વાત તો હાથમાં
ઉડા એટલે પતંગ તો કઈ કઈ ચકતા નહીં.
પતંગ ચકશે હમણાં, હાલ જ આવશે હમણાં જોતું.
ઉડા હું તો જાનનો આવ્યો.
શાનો આવ્યો?
ઉડા હવારોનો આવીને બેઠો, હવારોનો આવીને બેઠો 5 વાગ્યાનો.
હા, તું 5 વાગ્યાનો, હું દોડી દોડીને થાકી ગયો, તારે લઘુ જ હાથમાં આવી.
ઉડા તા તો લગુ હાથમાં આવી, માં તો એક કઈ હાથમાં જ આવતો નહીં, એક કઈ હાથમાં કંટાળી પછી હોય બેઠો તો બોલ.
નહીં આવતો પતંગ તો જાય, આમ જાય છે.
એટલે હું કહું હું વધતો તે બાજુ
વાસ્તો તો તું જોવી તો હાથ નહીં ખાતો. આટલા બધા પતંગ ભેગા કરે
મેલ્યા ચોકા મારે
એ શી ના આવે, ખભા ભરાઈને જ ફરવાનો. અમે એવો દોડવાનો આમ લઈને આજ તો એના હાથમાં ભૂને ફાડી દેવો.
બધા પતંગ એ તો લૂંટતો નહીં ને.
એવું જ કરે. આ બાજુ આ વખત આ બાજુ આમ
અને મને તો સારું દોડાતું નહીં. અને જીવન એકદમ એક અલે પેલો વસ્તો લઈ લે.
આજ તો દોડવું જ છે બરાબર. એ વસ્તુ જ છે ને.
હા એ
ઝાડો બનશે, ઝાડો બનશે, ઝાડો બનશે, ઝાડો બનશે.
એ જો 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 જો
જો ચકાજી, તમે લ્યો કે એક વાહડો આવો, આવી વાહડી ના આવે હાથમાં.
જો તારો વેચે એ મત. અરે મૂકો આવે તો કઈ પકડી લઈએ.
એમ ના પકડ. અમે ચેવડા ચેવડા લઈને આયા જોજો. આમ આમ તો પેલો વસ્તો વસ્તો એ વસ્તો એ આખા ગામના પતંગ લૂંટી લૂંટી કેટલા.
આથી મારા હાથમાં નહીં આવવા જતો હોય. એ વસ્તા
જો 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 જો, અલ્યા નહીં આ દે, નહીં આ દે.
જો અલ્યા અલ્યા હાથમાં આ બધા લે, આ બધા લ્યા તા એકલા લૂંટો નહીં
બોલો બરોબર. આઈ છે, આઈ છે શકરા, આઈ શકરા શકરા.
તો
તું એની વાત મેલ નહીં ચાલી યાર. અત્યારે આ લૂંટવાન કર.
કેટલા થલ્યા?
હા, આઈ ઠોસ્યા ઠોસ્યા.
નહીં કપોણી, નહીં કપોણી, નહીં કપોણી.
જો જો, ચકલો ભેગો કર્યો પતંગ એ.
પડી પડી પડી.
અરે પેલે વાત કરે.
જો જો એ
ઓય મેં નહીં આ લૂંટવા લ્યા.
હા, જો પેલી લુંડી
જો
જો જો,
એ તાર બાદશાહ લુંટણિયાનો.
કેટલી લૂંટી હોવાને.
આ મોટો વહણો લાંબો પર હો.
જકા તું હાલો લેતા
આ વસ્તુ આપણા હાથમાં નહીં આ બાજુ.
ને આ બાદે,
હું તો આજે લોકો લાવી જશે.
આ પડી પડી.
ને આ બાદે.
પણ એક કોની બહેના હું લૂંટી આવું છું.
આઈ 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 આઈ. તો ના છોડે હાથમાં.
હાથમાં રાખશે, હાથમાં રાખશે.
કોણ કોણ મને લાભ દે
હોશિયારી હોશિયારી હોશિયારી
આવે છે
વહોળો.
આવે.
વછારી, આવે વછારી, આવે વછારી આવે છે.
હોશિયારી હોશિયારી આવે છે. આગળ આગળ.
આગળ જજે, આગળ જજે, વછારી આવે, વછારી આવે છે.
કોણ?
અલે શકરા, પેલું ધોકું બોકું હારું લાગ, પેલો ઓહળો તારો.
અરે આ મારો વહોળો લાંબો પડશે.
હા, આઈ આઈ છે, આઈ છે, આઈ છે, આઈ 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 આઈ.
એટલે વહોળો લેવા તો અરે આ તો કણ આવી ખાલ્યા.
આઈ ગઈ, લઈ લીધી વાને જો,
મને વહોળો લાવવા દે. એક હાથમાં બધા આઈ જાય, આઈ જાય.
લઈ લીધી.
ના ના, વહોળો લાય, વહોળો લાય,
થાકી ગયા, દોડી દોડી થાકી ગયા હો.
લે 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 લે, પકડ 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 પકડ.
નહીં આઈ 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 આઈ.
લ્યો, કઈ આવતી.
વહોળો લાય લે.
એ પતંગ લાવ.
લે, આ તો ફાડી દીધી વાને.
આ હાથમાં ચમા બધા લ્યા.
થાકી ગયો લે, થાકી ગયો હું.
આ નહીં, આ મારી લૂંટેલી, લૂંટેલી.
પેલા ચી આયા લ્યા?
આ તૂટી ગયો, હાથમાં તૂટી ગયું.
પેલી આઈ, પેલી હતી.
આઈ જાય, આઈ આપણે આઈ આપણે આઈ આપણે આઈ.
આ રે હતી. હા, રે હતી આપણી.
આ નથી, આની નથી, આની નથી.
પેલી પેલી હતી, કેવી હતી?
આ ખખડાઈ હતી. પતંગ લાવ. અરે આ લૂંટી છલે આવે તો.
અરે કોઈ લૂંટી હોય લે.
અરે અરે આ અરે આ લૂંટેલી આ તો લઈ લે.
કમલા કમલા પકડ. લે લે ફાડ, લે લે. હે તારો ફાટી જ જાય તાર નારો.
અરે હું લે પાડી દીધી લ્યા. હે એ ક્યાં જાય?
એ પેલો પેલો કાળિયો રહ્યો ને, કાળિયો ને પેલો સોમલો બે ત્રણ પાછો કે મારે તૂટી ગયું અને મારે પાછો લેવો પડશે.
પાછા બોલે, પાછા બોલે. કાઢ્યો હતો, કાઢ્યો હતો એમ.
ઓહો, લઈ ગયા.
એ કાર્યો ના હોય એનું કરશે ને પતંગ મારતો ફાડી નાખ્યો લ્યા.
તમે હોભળો મારી વાત છકરાજી, તમે વચ્ચે બેહો, પેલો રે આમ જવાય ને હું આટલે બેહું, એટલે વચ્ચો વચ આવે તો ભલે ભેગા થયા પતંગ ફાડી નાખ્યો. એમાં એમાં તો બુડો તાન
અલ્યા હું વચ્ચે બેહાર્યા તાન
ના ફારા. આ જો ગુલાબી ઉઠાયો, ગુલાબી ગુલાબી ના છોરું.
જુઓ, ઉઠાઈ લીધો ને હેડ્યો. ઓહળો ચેવો લીધો, ચેવડો મોટો ઓહળો લીધો હોવાની. લે એ આ બે વરના પતંગ આયરો ભેગા કરશે.
આવો છો.
માર તો લૂંટવા જ નહીં પતે. હું તો વચ્ચે વાટ જોઈને બેહું.
લે લઈ લ્યો છકરાજી, લઈ લ્યો. વચ્ચે વચ્ચે બેહો તમે, હું આવાજ દઉં.
હારો લૂંટવા તો લૂંટ, મારા નહીં લૂંટવામાં.
આટલે જ મેકું છું બોલું, કોઈ ઉઠાતા નહીં.
લૂંટવા દો, લૂંટવા દો, લઈને ઘેર નહીં જતો રહો.
પીડી આવે, પીડી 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 આવે છે.
આમાં પતંગ લૂંટવા નહીં, આ લૂંટી લૂંટી ભેગા કરે એટલે ઘેર લઈ જતો રહું.
આવા દે છકરા, છકરા તું આમ જા. છકરા આવે છો, આવે છે. બે વશારી, બે વશારી,
તમે લૂંટો, હું જોઈ લઉં.
પીડી છે, પીડી પીડી પીડી.
બે વશારી આવે છે.
તમે
લઈ લીધી, લઈ લીધી. આ ના સોરા આવ્યો, આ ના સોરા. એ આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
લઈ જાઓ વસ્તો, વસ્તો લઈ જાઓ.
લઈ ગયો, આઈ રહ્યો. ના સોરા,
એને કે બાફાના છે.
થાક લાગી જાય હે
વાંદરી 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 વાંદરી.
આજ તો બે જણા તમે ચગાવો, પેલા લૂંટણી આવી જાય તો સકલો અને પેલો
બે કોઈની ના મિલ્યા તો
એ તો જઈ આપડી બે જઈ, બે જઈ.
સુથો, બરોબર લાઈન આયા ફાડી નાખ્યા બીજા તો.
કાઢ નાખ્યા.
એ ફાડી નાખ્યા.
તમે બે ચગાવો, આ ધોકો આ
લઈને આવ્યા પાછા.
એ આપો.
લઈને જ બેહું. ચગાવો, ખાલી પતંગ લે ને એવું ઈવાની વાત કરું કીધું.
અને અપાવતો
હા, તો
મને તો ચગાવતા આવડે
નહીં,
ઉપર જાય.
કે નહીં આવડતું?
અપાવતો નહીં આ.
હા, એ ઉપર હમણાં કોઈની નહીં મળે, જો ખાલી.
હા,
વાર જોઈને બે આવી ગયેલા હો.
ફીકી આખી આવો દો.
તને તારી લૂંટણ મહાલૂંટણ.
આ લૂંટણ છે ગોમના, એટલે પતંગ લાવવાની જતા એને.
ગોમના પેલા લૂંટણી આવી ગયા તઈનો.
એ
અને યાર તૂટી ગયું લ્યા. ઉભા રહ્યો, ઉભા રહ્યો, જતું રહો, નકર લૂંટા ના લૂંટી લે.
ચગાઈ ચગાઈ બધા હું કરું છું, દોયડી છોડકા.
હા, જો ખાલી તું તો જોઈ મેલે.
જા લે.
એ આ સોમલા તો આવડતું નહીં, લાય માર ફોન લાવજે.
હા, મને ખબર દોડી આટલી. દોડી દોડો, દોડી દોડો કાકા, દોડી દોડો,
આમ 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 દોયડી છોડતો આમ બુડા આમ જો. આ હે
વાલે ત્યાં દોડી જા દે.
દોડી જવા દો, દોડી જવા દો, દોડી જવા દો.
બોલો, જોવા દે કેવો પતંગ કેવો હો. આ તારે હે બોલા,
અરે ઉભરા ખબર કરો.
હું અકારું પાછા કાપ્યા વગર.
એ દોડી એટલી જ છે, દોડી દોડી.
બસ બસ, આપા લાવવાની બીજી.
લે લે સોમલા
જલ્દી કાકા. હા,
લાવ નહીં ચગાઈ.
ચગાવજે, ચગાય.
હું કાકા, હું ચકાવું.
હું આગળ ધોકો લઈને ઉભો
મારે ચકાવ
ચગાવ ના ના
રહું, હું લૂંટું
દો.
તને ના આવડે બુડા.
આગળ ધોકો લઈને, બરોબર?
ના, આ તો મારે ચકાવતા આપતા નહીં.
હમણાં કપાઈ જાય.
પતંગ જાય ને એવું તમે આવી જજો, હું આગળ ઉભો, બરોબર?
હા, તો જઈએ.
હા
પાછળ ને પાછળ આવી ગયો.
અબા મને ચકાવ નહીં આપતા.
એટલે હાલ નહીં, હાલ ના સોમલા,
મને તો ચકાવ દો.
આ હજુ શું? હા તો ખર.
મને તો
એનો નેનો હોય તને ખબર પડતી નહીં.
ચાલ.
આ પતંગ આવે એવો આવી જજો. લે આગળ હું કીધું,
ઉભરા! હે!
એકય પતંગ આવતી નહીં, ભૂખ એવી લાગી છે ને બરાબરની.
પેલો મારો જે વસ્તો રહ્યો ને,
એક પતંગ મેલતો જ નહીં. એક પતંગ આવી હતી, મેં દિવસ ફાટી જઈ લઘુ. આયા કારું, આયા કારું, ઓહરો ના વગાડો. ઈ હું આમ જોજો કરો હોય, જોવો તો ખરા કે લૂંટણીયું મેન ઉભો હોય.
એ તુતા, એટલે હું કરી લે?
એક પતંગ આવીને પાછા હારે આવી ગયા લૂંટવા. મને ખબર જ હતી કે સકરો ને મોણ ને મોળ જ હોય.
આ પાછો જી આવ્યો લૂંટો હોય.
મોર જ રહીએ ને તાણ. તું ધોન બે જણા મોણ ને મોળ જ હોય.
આ તમ લૂંટવા આવ્યો છે?
બોલો જ્યાં જોવો છે.
હજુ તો જોયો જ છે બે કારીગર ને લૂંટણીઓ મશીન છે.
પેલો જીયો બે હીર્યો આ ગોમ
એ વસ્તો છે,
બહુ લૂંટ લૂંટ કરે લાગે, ભેગા કરાવી ને તો.
બેઠો છે ને હું હળો લઈને. આઈ કે ના આઈ લ્યા?
હ
આમાં આવશે. તમે વાતો કરો, તમે વાતો કરો, તમે વાતો કરો.
આઈ આઈ
આઈ સટાપટાડી, આઈ સટાપટાડી. જોજે પેલો ઉભો થઈ જાય હમણાં, હાલે જ આવી જાય હમણાં દોડીને હમણાં જોજો હો.
ચટ્ટા પટાડી અત્તા નહીં હો. એ તું થા
વસ્તો ના આવે વસ્તો.
દોડીને આવી જાય, દોડીને આવ્યો.
ચટ્ટા ચટ્ટા પટાડી અત્તો નહીં, એવું કીધું તને.
આઈ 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 આઈ
ચટ્ટા પટાડી અત્તો નહીં તું.
એટલે એક તો લૂંટવા દે.
જો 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 આમ જો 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 જો, આ તો
એ ચટ્ટા પટાડી અત્તો નહીં તું લ્યા.
અરે એક તો એ
ફાડી નાખવો.
વાહ તા
તું એક તો પકડા દે લ્યા મને.
ના, ચટ્ટા પટાડી ના અત્તા લ્યા.
આઈ તો આઈ તો
એ વસ્તા ઓલે
આઈ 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 જાય, આઈ જાય, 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 જાય,
એ,
એ જો જો.
એ લઈ નાઠો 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 લે લે લેતી ના ગોડે ફાડી નાખી એમ.
એ લાવો.
ના પાડી દી લે.
અરે પતંગ ફાડ નાખી.
કોને ફાડી?
ઓહો.
દીબો લે, દીબો દીબો લે, દીબો હે?
પતંગ ફાડ નાખી મારે. એકલે એકલ હતી.
ઉભા લે, ઉભા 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 ઉભા.
ના પાડી દી પતંગ ફાડવાની. છોકરો રિહાય કે ખબર પડતી નહીં.
એકલે પતંગ ફાડ નાખી મારી.
હારું, એ તો પતંગ નવા લાવ્યું રવા દે આમાં. એ ડોહલાને ખબર પડતી નહીં.
એ એ એ એ, હનો હનો ઝઘડા લે. લે, તું છોકરા વાદે હું ડોહળો લઈને હેડ્યો આવ્યા, ફાડી નાખી પતંગ.
અરે ભાઈ, છોકરું રોવા જો.
રોય નહીં, રોય નહીં લે.
હા, જો.
આઈ જાય તો હારું કોમમાં આવે, પણ ઓછે લઈ જા.
એ વશારી.
હા, વાત, વાત,
કને ફાડી લ્યા પતંગ? કને ફાડી લ્યા? હે?
તમે.
આ કોને જેને ફાડી છે પતંગ? હે?
જો, જો, જો ગરમી કરે છે આલે.
અરે એક પતંગ મારા હાથમાં આવી તા.
મેન લૂંટણીઓ.
એ અરે મને કે છે કે હાથમાં આવી નહીં લ્યા.
કેટલી પતંગ ભેગી કરી.
જાય જાય.
લેતો ને, લેતો ને. લે
આમાં મારો પતંગ લૂંટવા નહીં, હું શાંતિથી બેહું છું, બરાબર?
થાચી ગયો હું તો, થાચી ગયો આજ તો.
બરાબર?
આઈ ગઈ પતંગ.
પતંગ હાથમાં નહીં આવી.
હવે
ચગાવો તમે બે જણા, ચગાવો પતંગ.
પાછી ચગાવી હાલ જ.
પતંગ આલી, હા, પતંગ આલી.
ચગાવો પતંગ.
હાલ જ ચગાવીએ છે.
તો જા પેલા અમાર ઈવન લૂંટવા ના દેશો એકલ.
એને તો એથી ઓહળો લોબો
લે, આપણે ચગાવીએ હાલ જ.
આ વખત તો જ્યાં બોડા બોધઈને મેલવો જ છે.
પૂરો જ કરી દેવો, ઉતરણ કરી દેવી એ પેલા વસ્તાન તો વાલવી જ છે.
એની હો. અને પેલો બહુ લૂંટ
કાકા કે પતંગ જ નહીં આ બધે તો હાથમાં.
જો પેલા એ જો તો ત્યાં સુધી ફાડી નાખ્યા જો.
આઈ આઈ જો, આઈ પીરછા, આઈ પીરછા, આઈ પીરછા આઈ.
તમારે
સકડા થાચી ગયો, થાચી ગયો ગુ.
લૂંટવા તો લૂંટવા, હું તો હોય બેહું છું.
આજ તો સોરવી નહીં.
જો લૂંટવા તમે જો, કેવા લૂંટવા તો હું જોઉં છું.
બસ આમાં હો.
તમે જો.
આઈ મને આ બની દેવ.
જો તમે જો પતંગ લૂંટવા જો.
લાડો પંજાબી હે, પંજાબી પંજાબી.
પંજાબી ને?
વાહ.
તો તું બહુ લૂંટ લૂંટ કરે, આ છેપાડો એ ફાડી નાખ્યો ઈમાનીમાં જો.
તમે લૂંટવા જો જો.
હા, જો કે.
વાલા એકી ઓહળો પાડવો પડશે લાગે.
એ પતંગ હાથમાં આવવાની તો હલે એક હાથમાં આવ્યો તો એ ફરી નાખ્યો. અરે પાછા મારા જે ઠુઓ મેલી ગયા મારા જે. આવો આવો, જો તમે લૂંટવા જો. તો પતંગ હોય મેલી ગયો. હા, ઘેર લઈને ભેગો, ઘેર ભેગો થઈ જાઉં. કઈ આગળ લૂંટતા.
એ આઈ છો, આઈ છે, આઈ છે.
અરે જુઠ્ઠા પેલો લઈ મારા પેલો છોકરો.
અરે આ જો જો જો, થાય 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 થાય. અરે આ પકડો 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 એને.
કૂદે હે ભાઈ, પકડ કારિયા, કારિયા, પકડ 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 પકડ.
ફાડી નાખ્યા, ફાડી નાખ્યા જો.
લૂંટતો નહીં એને, લૂંટેલા લેવા જાય.
ઓના પતંગ શ્યાં ફાડી નાખ્યા તીએ વસ્તાના?
શું લે, શું?
એ, એક હાથમાં આ દીધો હાલે મારા પતંગ, એક હાથમાં આ દીધો મારા.
આ એક પતંગ મેલ્યો આને.
કશું નહીં મેલ્યું.
એક હાથમાં આ દીધો મારા.
મેલ્યો. હા, ક્યાં ફાડી નાખ્યા પોચે?
લૂંટી લૂંટી પાછા ભેગા કર્યા છે.
ક્યાં પતંગ ફાડી નાખ્યા ઓના?
લાલા લૂંટી.
હોશિયારી હોશિયારી હોશિયારી.
હોશિયારી હોશિયારી જાય છે. એ દોડે દોડે, ઓને તો એકલી ભૂખ છે પતંગવાની. હે.
એ બાપ જે ભાઈ તપેલા નાખી.
લૂંટ કરે હો, આલે લૂંટ લૂંટ જ કરે. એકલું મશીન છે, દોરમ દોર કરી રહ્યો. વાય પાછો આય.
મારો જો થાકતોય નહીં કે હું ખાઈને આવ્યો તો તાય વેલા વેલા.
ખબર હેડો, મારે તો ભૂખ લાગી, હું તો નેકરું ઘેર.
હા તો હા.
આ નાખ્યો વાળો બાળો હે.
આ કાળિયો આવી ગયો લઈને મોટો વાળો.
આ પડ્યો. આ જોજો, પતંગ બધા ફાડી નાખે બાબુ. આવું ધજ્જુ કરી ના જો દોડવું હાથ તો. જો તમે.
અને મને હું ખબર કે ભારી જશે કે હું મનઠા ખાઈ ના તો હોત.
નાઠાઈ નાઠાઈ, એમાં ઘેર હેડે હી. આમાં જો એકલો લૂંટું બધાય લાડવા હોશિયારી ને પીડીને બધા લૂંટું તમે જો. ઓય આવશે, ઓય આવશે, પીડી આવશે ને લાડવો આવશે. ઓય બેહવા દે. કાળી કાળી આઈ. કાળી કાળી આઈ.